શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી krishna, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મહાસુદ એકાદશી એટલે જયા એકાદશીની વ્રત, કથા, પૂજા અને મહિમા સાંભળીશું. એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જયા એકાદશી બધા પાપોનું હરણ કરનારી અને સર્વયજ્ઞનું ફળ આપનારી ઉત્તમ એકાદશી છે. બ્રહ્મ હત્યા જેવા પાપ તથા પિશાચનો નાશ કરી મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પ્રેતયોનિમાં જવું પડતું નથી અને સર્વદાન અને યજ્ઞનું ફળ મળે છે. પૂજામાં સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. આખો દિવસ અનાજ ન ખાવું, ફળાહાર કરવું. બને ત્યાં સુધી એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ. વ્રતનો સંકલ્પ કરીને એક બાજોટ ઉપર લાલ કપડું પાથરી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની મૂર્તિ કે છબીની સ્થાપના કરો. ત્યારબાદ ચંદન, રોલી, સિંદૂર અને પુષ્પથી ભગવાનની પૂજા કરવી અને નૈવેદ્ય ધરાવો. અંતે આરતી કરવી.
અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ ના મંત્રનો જાપ કરવો જોઈએ.
આ દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું જોઈએ. આવી રીતે પૂજા કરવાથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. હવે સાંભળીશું કથા. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, મહામાસના શુક્લ પક્ષની એકાદશીનું નામ જયા એકાદશી છે, જે કરવાથી મનુષ્ય ભૂત, પ્રેત જેવી પિશાચયોનિમાંથી છૂટી જાય છે. આ એકાદશીની એક પૌરાણિક કથા છે, તે હું તમને કહું છું, તે તમે સાંભળો. એક સમયે ઇન્દ્ર સ્વર્ગલોકમાં રાજ્ય કરતા હતા. સર્વ દેવગણ પારિજાત વૃક્ષોથી સજ્જ એવા નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. ગંધર્વોના નાયક ઇન્દ્રદેવ ઘણા હર્ષથી વનમાં વિહાર કરતા હતા અને સાથે નૃત્યનું પણ આયોજન કર્યું હતું. એમાં ગાંધર્વો ગાન કરી રહ્યા હતા. એમાં પુષ્પદંત, ચિત્રસેન અને એનો પુત્ર મુખ્ય હતા. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિનીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો હતો. એનું નામ પુષ્પવંતી હતું. પુષ્પદંત એક ગાંધર્વનો પુત્ર હતો. તે માલ્યવાનના નામથી વિખ્યાત હતો. માલ્યવાન અને પુષ્પવતીની ઉંમર સરખી હતી. આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા. આ બંને નૃત્ય કરી રહ્યા હતા. એમની સાથે અપ્સરાઓ પણ હતી. એકબીજાના પ્રેમને કારણે પુષ્પવંતી અને માલ્યવાન બંને મોહને વશીભૂત થયા.
ચિત્તમાં ભૂતિ આવી ગઈ. આથી તેઓ સરખી રીતે નૃત્ય ગાન કરી ન શક્યા. ક્યારેક તાલનો ભંગ થઈ જતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું. ઇન્દ્રએ તેમના પ્રેમનો વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન થતું સમજીને કોપાયમાન થઈ ગયા અને બંનેને શ્રાપ આપતા બોલ્યા, અરે મૂર્ખો, તમારા બંને પર ધિક્કાર છે. તમે મારા આદેશનો ભંગ કરનારા છો. આથી તમે પતિ પત્નીના રૂપમાં રહીને પિશાચ બની જાઓ. ઇન્દ્રદેવના આવા શ્રાપથી બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું અને બંને હિમાલયના પર્વત પર ચાલ્યા ગયા. પિશાચયોની પ્રાપ્ત કરીને બંને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલા તાપથી પીડાતા બંને પર્વતની કંદરાઓમાં ભટકવા લાગ્યા. એક દિવસ પિશાચે તેની પત્ની પિશાચીને કહ્યું, આપને એવું કયું પાપ કર્યું છે જેનાથી આપને પિશાચયોની પ્રાપ્ત થઈ છે? નરકનું દુઃખ અતિ ભયંકર છે અને પિશાચયોની પણ ખૂબ જ દુઃખ દેનારી છે. માટે પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ. આવી ચિંતામગ્ન થઈને બંને દુઃખના કારણે સુકાતા જતા હતા. દેવયોગે એમને મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશીની તિથિ પ્રાપ્ત થઈ ગઈ. એકાદશીના દિવસે બંનેએ બધા પ્રકારનો આહારનો ત્યાગ કર્યો. જલપાન પણ ન કર્યું, કોઈ જીવની હિંસા પણ ન કરી, ખાવા માટે ફળ પણ ન કાપ્યું. નિરંતર દુઃખ સહન કરતા તેઓ એક પીપળા નીચે બેસી રહ્યા. સૂર્યાસ્ત થઈ ગયો અને રાત્રિ ઉપસ્થિત થઈ. એમને ઊંઘ પણ ન આવી. સૂર્યોદય થયો, બારસનો દિવસ આવ્યો. આ પ્રમાણે પિશાચ દંપતીથી જયા એકાદશીનું ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું. એમને રાત્રે જાગરણ પણ કર્યું હતું. આ એકાદશીના વ્રતથી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી બંનેનું પિશાચપણું દૂર થયું અને પુષ્પવંતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા. બંનેના હૃદયમાં એમનો જૂનો પ્રેમ ઉભરાઈ રહ્યો હતો. એમના શરીર ઉપર પહેલા જેવા અલંકારો શોભાવા લાગ્યા. બંનેએ મનોહર રૂપ ધારણ કરી વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં દેવરાજ ઇન્દ્ર પાસે જઈને બંનેએ ઘણી નમ્રતાની સાથે એમને પ્રણામ કર્યા. એ બંનેને એમના પહેલાના રૂપમાં ઉપસ્થિત જોઈને ઇન્દ્રદેવને ઘણું આશ્ચર્ય થયું અને એમને પૂછ્યું કે તમે તો મારા શ્રાપથી શ્રાપિત હતા, તો કયા પુણ્યના પ્રભાવથી તમે બંને પિશાચયોનીમાંથી મુક્ત થયા? તમને કયા દેવતાએ તેમાંથી મુક્ત કર્યા? માલ્યવાન બોલ્યો, હે ઇન્દ્રદેવ, ભગવાન વાસુદેવની કૃપાથી અને જયા નામની એકાદશીનું વ્રત કરવાથી અમારું પિશાચપણું દૂર થયું છે. ઇન્દ્રએ કહ્યું, જે લોકો એકાદશીનું વ્રત કરે છે અને શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તે મારા પણ પૂજનીય હોય છે. હવે તમે બંને અમૃત પાન કરો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે જેને એકાદશીનું વ્રત કર્યું એને બધા પ્રકારનું દાન કર્યું એમ સમજવું અને બધા પ્રકારના દાનનું પુણ્ય મળે છે.
આવી રીતે એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું ફળ મળે છે. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, પુણ્યકારી એકાદશી માતાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.